આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો કેન્દ્રીય મંત્રી અમિત શાહે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સૌથી વધુ ફાયદો એનડીએને મળશે. અમિત શાહે કહ્યું કે અમે ચોક્કસપણે ચારસોનો આંકડો પાર કરીશું. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના પીએમ બનવા જઈ રહ્યા છે. તેઓ બે હજાર ઓગણત્રીસ પછી પણ અમારા નેતા રહેશે. કેજરીવાલ અંગે તેમણે કહ્યું હતું કે કેજરીવાલ પોતાની પાર્ટીને યોગ્ય રીતે ચલાવી શકતા નથી. જ્યારે રાહુલ ગાંધી અંગે તેમણે કહ્યું હતું કે તેમના દાવા પર કોઈ વિશ્વાસ કરતું નથી. બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં આજે ઠેર ઠેર જગ્યાએ વરસાદ વરસ્યો છે, જેમાં ખાસ કરીને આજે રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો. ભાવનગરમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. નવસારી, વલસાડમાં પવન સાથે વરસાદ વરસ્યો. બીજી બાજુ જોવા જઈએ તો શામળાજીમાં વરસાદી પાણી ભરાયા. અમરેલીમાં ભારે પવન સાથે વરસાદ. અંબાજી પંથકમાં અચાનક વરસાદી માહોલ છવાયો. વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો. બીજા સમાચાર તરફ નજર કરીએ તો તેલ કંપનીઓએ આજે સવારે પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર કર્યા છે, જેમાં પેટ્રોલ ડીઝલના ભાવ એક સમાન છે. કોઈ ફેરફાર જોવા નથી મળ્યો, કોઈ ઘટાડો પણ નથી. અગાઉ પેટ્રોલ ડીઝલની કિંમતમાં ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઘટાડો થયો હતો. તે દરમિયાન બે બે રૂપિયા પ્રતિ લીટર કાપ મુકાયું હતું. હાલ અમદાવાદની વાત કરીએ તો પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ તેતાલીસ અને ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ અગિયાર રૂપિયા જોવા મળ્યો છે. સુરતમાં આ ભાવ અનુક્રમે ચોરાણું પોઈન્ટ ચોપન અને નેવું પોઈન્ટ ત્રેવીસ રૂપિયા છે. તો દિલ્હીમાં જોવા જઈએ તો ચોરાણું પોઈન્ટ બોતેર અને સત્યાસી પોઈન્ટ બાસઠ રૂપિયા છે.